જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ સર્વ મિત્રોને. આજે આપણે જાણીશું ગણેશજીની 10 દિવસ કેમ પૂજા કરે છે, મૂર્તિ વિસર્જનનું મહત્ત્વ. મિત્રો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જાણીએ વિસર્જનનું મહત્ત્વ. દરેક દેવી દેવતાઓમાં ગણેશજીને સૌપ્રથમ પૂજનીય માનવામાં આવે છે. દરેક મંગળ કાર્યમાં ગણપતિને પ્રથમ માનવામાં આવે છે અને તેમની પૂજા પછી જ અન્ય દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. ગણેશોત્સવમાં ભક્તો ગણપતિને અનેક પ્રકારે લાડ લડાવે છે, પણ બહુ ઓછા ભક્તો જાણતા હશે કે ગણેશ ઉત્સવ બાદ ભગવાન ગણપતિને વિસર્જિત કરવામાં આવે છે. સનાતન ધર્મ મુજબ ભાદ્રપદ શુક્લ ચતુર્થીની વેદવ્યાસજીએ ભાગવત કથા ગણપતિને સતત 10 દિવસ સુધી સંભળાવી હતી, જેને ગણપતિએ પોતાના દાંતથી લખી હતી. 10 દિવસ પછી જ્યારે વેદવ્યાસજીએ આંખ ખોલી તો જોયું કે 10 દિવસની અથાગ મહેનત બાદ ગણેશજીનું તાપમાન ખૂબ વધી ગયું છે. તરત જ વેદવ્યાસજીએ ગણપતિજીને નિકટના કુંડમાં લઈ જઈને ઠંડા કર્યા હતા. તેથી ભાદ્રપદ શુક્લ ચતુર્થીના રોજ ગણેશ સ્થાપના કરવામાં આવે છે અને ભાદ્રપદ શુક્લ ચતુર્દશી અર્થાત અનંત ચતુર્દશીના રોજ તેમને ઠંડા કરી વિસર્જન કરવામાં આવે છે. ઓમ ભગવાન ગણપતિ જળ તત્વના અધિપતિ છે. ગણપતિને બુદ્ધિના દેવ પણ માનવામાં આવે છે, કારણ કે આ એક વૈજ્ઞાનિક તથ્ય છે કે મનુષ્યના મસ્તિષ્કમાં અધિકાંશ તરળ ભાગ જ છે. આ માટે તો ગણપતિને ગણેશોત્સવ બાદ જળમાં વિસર્જિત કરવામાં આવે છે, કારણ કે જળ એ ગણપતિનું નિવાસસ્થાન માનવામાં આવે છે. ચતુર્થી અને ચતુર્દશી ગણેશજીની પ્રિય તિથિ છે. તેથી ગણેશજીની ન્યાસ, ધ્યાન, પૂજન અને વિસર્જન સદૈવ ચતુર્થી કે ચતુર્દશીના રોજ કરવામાં આવે છે. ગણેશજીના પ્રિય ભોગ મોદક અને લાડુ છે. લાલ રંગના ગુડહલના ફૂલ ગણેશજીને પ્રિય છે. ગણપતિ વિસર્જન વિધિ. વિસર્જન પહેલાં સ્થાપિત ગણપતિજીની મૂર્તિ વિવિધ ષોડશોપચાર પૂજન આરતી કરો. ગણપતિજીની મૂર્તિ પર સિંદૂર ચડાવો. 21 લાડુઓનો ભોગ લગાવો. તેમાંથી 5 લાડુ મૂર્તિ પાસે ચડાવો અને 5 બ્રાહ્મણોને પ્રદાન કરી દો. બાકીના લાડુ પ્રસાદના રૂપમાં વહેંચી દો. ત્યારબાદ ગણેશજીને 21 દુર્વા આ મંત્રો સાથે ચડાવો: ઓમ વક્રતુંડાય નમો નમઃ. ત્યારબાદ ગણપતિજીની કેસરિયા, ચંદન, ચોખા, દુર્વા અર્પિત કરી કપૂર સળગાવીને તેમની પૂજા અને આરતી કરો અને મૂર્તિનું આ મંત્ર સાથે વિસર્જન કરી દો. હવે આ પવિત્ર પાણીને ઝાડ પર ચડાવી દો. આવું કરવાથી ગણપતિજીની કૃપા સદૈવ તમારા પર બની રહેશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગણપતિ બાપા.